આતંકવાદ સામેની લડાઈ તીવ્ર બનાવવા ભારતનું વિશ્વને આહ્વાન.
ભારતે સીમા પાર આતંકવાદના મુદ્દે પાકિસ્તાન પર પોતાનું વલણ વધુ કઠોર બનાવતા આતંકવાદનો સામનો કરવા માટેના વૈશ્વિક પ્રયાસોને વધુ તીવ્ર અને મજબૂત બનાવવા માટે આહ્વાન કર્યું છે. શુક્રવારે નવી દિલ્હીમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સાપ્તાહિક પત્રકાર પરિષદ દરમિયાન આ નિવેદન આપ્યું હતું. આ ટિપ્પણી પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનો દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલ વિડીયો અંગેના પ્રચારના જવાબમાં કરવામાં આવી હતી, જેમાં આતંકવાદી નેતાઓ અને પાકિસ્તાની તંત્ર વચ્ચેના સંબંધો ઉજાગર થયા હતા. પ્રવક્તા જયસ્વાલે સ્પષ્ટપણે જણાવ્યું કે આતંકવાદીઓ અને પાકિસ્તાની શાસન તથા સૈન્ય વચ્ચેની સાંઠગાંઠથી સમગ્ર વિશ્વ પરિચિત છે અને આવા બનાવો તેને વધુ સ્પષ્ટપણે ઉજાગર કરે છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે દરેક રાષ્ટ્રની જવાબદારી છે કે તે સીમાપારના આતંકવાદ સહિત તેના તમામ સ્વરૂપો અને વ્યક્તિઓ સામે લડે. આ નિવેદન પાકિસ્તાન દ્વારા આતંકવાદને સતત પ્રોત્સાહન આપવાની નીતિ સામે ભારતના મક્કમ અને સ્પષ્ટ વિરોધને દર્શાવે છે. ભારતે પુનરોચ્ચાર કર્યો કે બ્રિક્સ અને શાંઘાઈ સહયોગ સંગઠન જેવા બહુપક્ષીય મંચો ઉપર પણ આંતરરાષ્ટ્રીય અને સીમાપાર આતંકવાદ સામે લડવા માટે મજબૂત સમર્થન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ આહ્વાન દ્વારા ભારતે આંતરરાષ્ટ્રીય સમુદાયને આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવી તેની સામે નિર્ણાયક પગલાં લેવા માટે એકજૂટ થવા જણાવ્યું છે.
Terrorism matters, we are very clear. The world is aware of the nexus between the terrorists and the Pakistani state and military. Such statements make it even more glaring. We all have to fight cross-border terrorism and terrorism in each and every document that comes out of a multilateral arena, whether it is BRICS or SCO or anywhere else, you see the kind